તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. તો આપણે બપોર પછીનો બ્લોગ કરી દીધો છે શરૂ, કેમ કે બપોર પહેલાંના નીલ બીલ ને બધું અમે ખડકતા હતા, એટલા માટેનો કાંઈ લીધું નહોતું. બધે નીલ જો ખડકાઈ ગઈ છે, આખા ફળિયામાં હતી, એટલે આમ ફરતા હતી, બધી નીલ ખડકી દીધી છે. પછી અત્યારે નેવર્યા છે તો અત્યારે નાઈને ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. હું માડી બેઠા, હા કામ થઈ ગયું એમ.
નહીં થઈને.
એમાં પપ્પા હુતા છે અત્યારે, તડકાના હુતા એમ ને. તો ફેમિલી અત્યારે તો એવું બધું છે ને મારે જવાનું છે હવે રત્નેશ્વર. એટલે હવે ના જઈને તમને દર્શન કરાવવા મહાદેવના, કેમ કે હું કેદુનો યોજના ઝાડનો બ્લોગ મેં શરૂ કર્યો હતો, બ્લોગિંગ આમ યુટ્યુબમાં કામ કરવાનું શરૂ કર્યું હતું, તાનું રત્નેશ્વર જ નથી ગયો. તે આજ જવાનું છે રત્નેશ્વર. અને હવે ના જઈને તમને મહાદેવના દર્શન કરાવો. અને અમારા ગામમાં એવું મસ્ત મજાનું ધામ આવેલું છે મહાદેવ, રત્નેશ્વર મહાદેવનું, દરિયાના કાંઠો છે, મસ્ત લોકેશન વોકેશન બધું મસ્ત છે. આપણે ના જઈને હવે મળીએ ને જઈએ રત્નેશ્વર. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે રત્નેશ્વર મહાદેવના મંદિરે, જે અમારા ગામમાં આવેલું છે. ને અત્યારના 3 જેવું વાગી ગયું છે અને થોડું મોડું થઈ ગયું અમારે આવવામાં, એટલા માટે મંદિરને એવું અત્યારે તો બંધ છે. આમ બાલે અમે દર્શન ને એવું કરી લીધું છે, તમને પણ કરી. તો ફેમિલી દર્શન કરીને અમે વીએ છે હવે Golmmm. અને અહીં મોટી વિશાલ એવી ગુફા પણ આવેલી છે અમારે અહીંયા. તો થોડું વાર અહીંયા વીએ વાટો મારો દરિયામાં યાર આનંદ જ બીજી વાત જ હોય, આનંદ જ બહુ હોય દરિયામાં. હાલ તો તમને દરિયામાં મોજ કરાવી યાર. આખો દરિયો પીરો તો હા ભરતભાઈ, આખો ભરાઈ ગયો.
મજા આવી, ભરાઈ ગયું. વહેલા આવવાના,
વહેલા આવવાનું હતું ને, મોડું થઈ ગયું કા?
મોડું થઈ ગયું.
થોડું મોડું થઈ ગયું તો આ ભરાઈ એટલો ન ભરે. પછી એક અમારો ઓલો મોટો આવેલો છે. અમે ત્રણ ભાઈબંધો આવેલા છે મંદિરે દર્શન કરવા, થોડું મોડું થઈ એટલે મંદિરને બને તો લેવા, એટલે સિનેમેટિક આપણે શોટ લીધા. તો આખા દરિયાની મોજ માનો, તમને સિનેમેટિક શોટ એન્જોય કરો.
તો ફેમિલી અમે થોડીક વાર રીલું ને ફોટા ને બધું અહીં દરિયાના કાંઠે પાડતા અને દરિયો ભરાઈ ગયેલો છે, અત્યારે ખાલી નથી ને ગુફાના દર્શન કરાવત. એટલે દરિયો તો ફૂલ ભરેલો જ છે. તો ફેમિલી અહીંયા આનંદ બહુ માંડ્યું છે ને આમ બેસ્ટ લોકેશન છે, આમ મજા તો આવ્યા કરે. અહીંયા રત્નેશ્વર આવ્યો હોય તો બહુ આનંદ માંડ્યો છે. કેવું રૂમ હતા?
બહુ મજા આવી ગઈ હો ભાઈ.
બહુ મજા આવી ગઈ ને?
હા.
ભાગવું છે?
હા, ભાગી.
પછી પાછા ક્યારેક આવશે કા?
હમ.
તો હવે જઈ પછી પાછા ક્યારેક અહીંયા આટો મારવા આવી જાવું દર્શન કરવા ને પાછા આપણો બ્લોગ બનાવીશું. જય હર હર મહાદેવ. જય ઘરે. મારા ફેમિલી રત્નેશ્વરથી આપણે પહોંચી ગયા છીએ ગામમાં અને લીલી જાય ઠંડી ઠંડી મસ્ત મજાની સોડા હવે પીએ છીએ, મસ્ત લાગે ને ટાટું. એ લેવી ગઈ
પેલી હવે.
તડકો લાગી ગયો એટલામાં.
હમ.
હારા દરિયામાં રાખ્યા તોય તડકો લાગી
તો.
એવું હે. તો ઠંડુ આપણે કરી લઈએ પછી મળીએ. હવે ફેમિલી આપણે પૂગી જશે રૂપાબેનના ઘરે ને તો બધા બેઠા છે. શું રહ્યું?
બસ ફોનમાં હારી કરીએ.
બસ નીવડા.
નીવરા.
હા.
તો તમારે જવું થોડું ભાઈ, અમારે ક્યાં આટા મારવાનું, ક્યારે રહેવું પડે અમારે.
હા, હવે તમને તો બાંધી નહીં રાખ્યા હોય એની જેમ વાત કરે.
રહેવું પડે ને ઘેરે, અમારે છોકરાને રાખવાનો હોય, ઘેરે ને ઘેરે રહેવું પડે.
કાંઈ નહીં, છોકરા રાખતા તો મેં ભેલા ને
એ અત્યારે સુઈ ગયેલો એટલે
હુઈ ગયેલો હે. મારે કરતા આટા તમે મારો
કાંઈ આટા ન મારીએ અમે, કામ સિવાય ત્યાં નીકળીએ જ નહીં.
ભાઈ, રવા ગયો.
શું રહેવા છે?
આપણે ત્યાં આટા જ ન મારી. આજ પહેલી વાર ગયો રત્નેશ્વર. શરૂ કર્યો તાનું ત્યાં નહોતો ગયો ઘર સિવા. હે
હા, તે જવાનું છે બધે.
બધા ગયા જ છીએ ને.
તમારે બેન પાણી લઈને આવે છે.
હા જો લેતા આવ્યો બેન. તમે તો પાણી ન પૂછ્યું, અમારે બેન હે તો પૂછ્યું હવે
એ આમ તો બીજા લઈને જતી તો વળી ગઈ, મેં કીધું ને.
કાંઈ નહીં.
આ લઈને જાતી અવિનાશ હાટુ.
હા એમ હતો અમે.
હા, એવું ચાલો.
હા ઠંડુ પાણી આવી ગયું છે ફ્રીજનું. તો ફેમિલી થોડીક વાર હતા ને હવે પાછું બકાલું ને બધું હારે છે તો ઘરે જવું પડશે. તો આપણે હવે જઈ ઘરે અને ઘરે જઈને મળીએ. તો ફેમિલી આપણે આવી ગયા છે ઘરે અને માર્કેટમાં તો બકાલ લાવવાનું હતું તો એ લેતા આવ્યા છે. આ ભીંડા લાવ્યા છે, બીજા બટેટા હતા ને બા.
હું ગોડી અત્યારે તો એવું હાલે છે. એટલે તો બકાલા છે ને શાક બનાવવાની.
ભીંડાને બનાવી નાખી.
ભીંડન.
હા.
એક આ મોડો શરૂ થઈ ગયો લાગે. હું ભીંડન બનાવી નાખ બીજું હું.
તો શું કરી ભીંડાને બનાવી.
જો અમારી બારી ખુલ્લી છે કે જો સૂર્ય પ્રકાશ અંદર વહી આવે ડાયરેક્ટ, જો ખબર.
હા.
એ બે બારી ખુલ્લી છે. અત્યારનો ગરમી થતો હોય ને ઉનાળાનું વાતાવરણ એટલે બારી બધી ખુલ્લી રાખી છે, ડાયરેક્ટ પ્રકાશ અંદર વહી આવે. તો ફેમિલી ફ્રેશ મજા મમ્મી રસોઈ બનાવી નાખી છે અને અમે બેસી ગયા છે બધા વાળું કરવા. હા, આપી ગયા ભીંડીની શાક.
ભીંડાનું ને બનાવ્યું.
તો શેનું બનાવ્યું?
અમને તીખારી ભાવતી હતી ને તે આવડે આ તીખારી બનાવી.
હા, હા, બહુ ડાગી લ્યો.
હા, તે ભીંડાનું શાક છે ને હવારમાં બનાવશું.
સવારે બનાવશો?
હા.
એટલે બા તમે બે બેની વાત માનતા નહીં.
એ બે બેન, એ બે બેન એમ કે અમારે તીખારી
હા, કઈ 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 નવું નવું બનાવ્યા કરે. હે
પછી
ખાવી.
ગોડી,
આ વેફરે તમે લાવ્યા દૂધ ભરવા ગયા ને તો
વેફર તો હું લાવ્યો, ભીંડા શાક ખાવા લાવ્યો હારે.
તે ભીંડાનું શાક ને બનાવ્યું.
હા તો હવે
હવે હવારમાં બનાવવાનું.
હા
તીખારી ખાવા માંડો.
હા, હવે તીખારી ખાવા મળો.
હો, હવે તીખાર ખાઈ લઈ બીજું હું.
હા,
હા તો આ તીખારી બનાવી નાખી, દૂધ આવી ગયું છે. હવે વાલું કરી લઈએ પછી આપણે મળીએ.
કરીને પછી મળે.
તો ફેમિલી આપણે જમીને ઊભા થઈ ગયા છે ને હવે થઈ ગયા છે હાવ નવરા ને હોવાની તૈયારીમાં છે બધે. હા, હોઈ જાવ એમ ને
હા હા,
એવું છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.